dot com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના એક સત્સંગ, જે ચૌદ જુલાઈ બે હજાર પચીસનો છે, એના કેટલાક અંશોનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીશું. આ સત્સંગ મૂળ તો પ્રશ્નોત્તરી રૂપે છે, જેમાં જીવનના ઘણા પાસાઓ પર અ, શું કહેવાય, આધ્યાત્મિક માર્ગદર્શન છે. આપણો પ્રયાસ એમાંથી મુખ્ય શીખ સમજવાનો છે.
બરાબર. આ સત્સંગ ખરેખર મહત્વનો છે. એમાં સંબંધો, મનની શાંતિ, પછી પેલી ઈશ્વર પ્રત્યે શરણાગતિ અને ધર્મનું પાલન, આવા ઘણા મુદ્દા આવરી લેવાયા છે.
હા, તો ચાલો શરૂ કરીએ. એક સામાન્ય પ્રશ્ન જે ઘણાને થતો હશે અને સત્સંગમાં તપનજીએ પૂછ્યો પણ છે કે આજના જમાનામાં આટલી બધી સગવડો છે છતાં લોકોમાં આટલો બધો તણાવ કેમ, અસંતોષ કેમ?
હમ આ બહુ સારો પ્રશ્ન છે અને મહારાજજીનો જવાબ એકદમ સ્પષ્ટ છે. એમણે કહ્યું કે આનું મૂળ કારણ છે ને, એ આપણી અંદર છે. આપણી કામનાઓ, એટલે કે ઈચ્છાઓ, જે કાબૂમાં નથી રહેતી, અને સંતોષનો અભાવ.
એટલે સરખામણી કર્યા કરવી, બીજા પાસે શું છે એ જોવું.
હા, બસ એ જ. વધુને વધુ મેળવવાની લાલસા, એ જ અશાંતિ લાવે છે. મહારાજજીએ જૂની પેઢીનું ઉદાહરણ પણ આપ્યું.
હા, કે તેઓ ઓછા સાધનોમાં પણ
ઓછા સાધનોમાં પણ સંતોષી હતા, એટલે સુખી હતા. સંતોષ એ જ સાચું ધન છે એમ.
બરાબર. તો પછી આ જે અશાંતિ છે, જેનું કારણ અંદર છે એમ તમે કહ્યું, એમાંથી બહાર નીકળવાનો રસ્તો શું? શાંતિ કઈ રીતે મળે?
મહારાજજી વારંવાર એક જ વાત પર ભાર મૂકે છે, ઈશ્વરનો આશ્રય, પ્રભુનો આશ્રય.
ઈશ્વરનો આશ્રય?
હા, સાહિલજીનો પ્રશ્ન હતો, એના જવાબમાં એમણે વિસ્તારથી સમજાવ્યું. જુઓ, દુનિયાની કોઈ વ્યક્તિ કે વસ્તુ એ કાયમી નથી, અવિશ્વસનીય છે, નાશવંત છે.
સાચી વાત છે.
જ્યારે ઈશ્વર એ તો સર્વત્ર છે, સર્વસમર્થ છે અને હંમેશા હાજર છે. એમનો આશ્રય ક્યારેય નિષ્ફળ નથી જતો.
અને આ આશ્રય લેવો કઈ રીતે? મતલબ વ્યવહારમાં શું કરવું?
એના માટે મહારાજજીએ કહ્યું, નામ જપ અને ભજન. ધીરજજી અને વિશાલજીના પ્રશ્નોના જવાબમાં પણ આ જ વાત આવી. ભજનને સર્વોપરી ઉપાય ગણાવ્યો છે.
ભજનથી શું થાય?
ભજનથી આપણું અંતઃકરણ, એટલે કે મન અને બુદ્ધિ, એ શુદ્ધ થાય છે. પછી ઈશ્વર પ્રત્યે પૂરી શરણાગતિ આવે છે. મુકેશકુમાર સિંહજીનો પ્રશ્ન હતો ને, એના જવાબમાં આ સમજાવ્યું.
હમ
અને જ્યારે આવી શરણાગતિ હોય ત્યારે ગમે તેવી ખરાબ પરિસ્થિતિ આવે ને, તો પણ મન શાંત રહે છે, સ્થિરતા આવે છે.
આ વાત તો ગળે ઉતરે એવી જ છે. આંતરિક શાંતિ માટે ભજન, નામ જપ, ઈશ્વરનો આશ્રય, બરાબર. પણ ઘણા લોકોને એવું લાગે કે આ બધી વાતો કદાચ રોજબરોજના જીવનમાં, આપણા સંબંધોમાં, કામકાજમાં, એમાં કેવી રીતે લાગુ પાડવી?
ચોક્કસ, એ પ્રશ્ન પણ સ્વાભાવિક છે.
અને મહારાજજીએ એના પર પણ માર્ગદર્શન આપ્યું છે. એમણે સંબંધો વિશે પણ કહ્યું છે. જેમ કે એક પ્રશ્નના જવાબમાં હતું કે પતિ સાથે હંમેશા મધુર વચન બોલવા અને એમનામાં પણ ભગવાનનું સ્વરૂપ જોવાનો પ્રયાસ કરવો.
એટલે કે વ્યવહારમાં પણ આધ્યાત્મિક દ્રષ્ટિ રાખવી.
બિલકુલ. એવી જ રીતે નરોત્તમજીના પ્રશ્નોના જવાબમાં પુંડરીકજીનું ઉદાહરણ આપીને સમજાવ્યું કે માતા પિતા તો દેવતુલ્ય છે, એમની સેવા, એમની આજ્ઞાનું પાલન કરવું. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ.
હા, આ તો આપણા શાસ્ત્રો પણ કહે છે.
અને ધારો કે કોઈ મુશ્કેલ પરિસ્થિતિ હોય, જેમ કે એક પ્રશ્ન તો સાસરીમાં નકારાત્મકતાનો સામનો કરવાનો.
હા, એવા સંજોગોમાં શું કરવું?
ત્યારે પણ મહારાજજી કહે છે કે પોતાના ધર્મ પર, એટલે કે પોતાના કર્તવ્ય પર અડગ રહેવું, એમાંથી શક્તિ મળે છે. ગીતા સંબંધિત પ્રશ્નમાં પણ આ જ વાત હતી. ધર્મનું પાલન કરનાર કદાચ દુઃખી થાય, કષ્ટ ભોગવે, પણ હારે નહીં કદી. યુધિષ્ઠિરનું ઉદાહરણ આપ્યું એમણે.
બરાબર. ધર્મ પરાજિત થતો નથી. અચ્છા, અને પેલી ભૂતકાળની ભૂલો કે પાપકર્મોનું શું? ઘણીવાર એનો ભાર બહુ લાગતો હોય છે. એના નિવારણ માટે કંઈ કહ્યું છે મહારાજજીએ?
હા, એ પણ બહુ મહત્વનો મુદ્દો છે. મહારાજજી પહેલાં તો ભૂલ સ્વીકારવાની વાત કરે છે અને પછી પ્રાયશ્ચિતની. ઇન્સ્પેક્ટર નરેન્દ્રપાલસિંહજીનો પ્રશ્ન હતો અને એક બીજો ભ્રૂણ હત્યા જેવા ગંભીર પાપ અંગેનો પ્રશ્ન હતો. એના જવાબમાં એમને ઉપાય બતાવ્યો છે.
શો ઉપાય?
એક તો જે ખોટું કર્મ છે એને તાત્કાલિક છોડી દેવું, અને બીજું શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવું અથવા શ્રદ્ધાથી સાંભળવું, અને સૌથી અગત્યનું નામ સંકીર્તનનો આશ્રય લેવો.
નામ સંકીર્તન.
હા, કારણ કે શાસ્ત્રો કહે છે નામ સંકીર્તનમ યશ્ય સર્વ પાપ પ્રણાશનમ. ભગવાનનું નામ બધા પાપોનો નાશ કરનારું છે.
હમ
આ સિવાય પોતાના કામમાં, વ્યવસાયમાં પણ ધર્મ પ્રમાણે ચાલવાની વાત કરી. જેમ પેલો ફિલ્મ નિર્દેશકનો પ્રશ્ન હતો, મુકેશ કુમારસિંહજી, એમને ધાર્મિક ફિલ્મ બનાવવા પ્રોત્સાહન આપ્યું, પણ પાત્રોની પવિત્રતા જાળવવાનું કહ્યું.
હા, એ બરાબર છે.
અને એક પૂર્વ સૈનિક હતા, એમને પણ ફરી પ્રયત્ન કરી સમાજસેવામાં લાગી જવા માટે પ્રેરણા આપી. એટલે કે કર્મ કરતા રહેવું, પણ ધર્મને સાથે રાખીને.
તો આ આખી ચર્ચા પરથી એમ કહી શકાય કે જીવનમાં જે સાચી શાંતિ છે, સંતોષ છે, સાર્થકતા છે, એ બહારની વસ્તુઓ પાછળ ભાગવાથી નથી મળતી.
ના, બિલકુલ નહીં.
પણ એ મળે છે ઈશ્વરમાં શ્રદ્ધા રાખવાથી, ભજન કરવાથી, જે છે એમાં સંતોષ માનવાથી અને આપણા જે કર્તવ્યો છે એને ધર્મ સમજીને નિભાવવાથી. ખરું ને?
તમે એકદમ સરસ સાર કાઢ્યો. મુખ્ય સંદેશ આ જ છે. સુખનો સ્ત્રોત આપણી અંદર જ છે. આંતરિક શુદ્ધિ, શરણાગતિ અને ધર્મમય જીવન, અને આ બધામાં નામ જપ સતત આપણને મદદ કરી શકે છે.
હમ.
શ્રોતાઓ માટે એક વિચાર મૂકી શકીએ કે આ સત્સંગમાંથી મળેલી કોઈ પણ એક શીખ, ધારો કે સંબંધોમાં સમજી વિચારીને બોલવું અથવા તો જે પરિસ્થિતિ છે એમાં સંતોષ રાખવો, આવી કોઈ એક વાતને પકડીને જો દ્રઢતાથી જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરીએ તો આપણા રોજિંદા જીવનની ગુણવત્તામાં કેવો ફરક પડી શકે, શું અનુભવ થાય?
હા, જરૂર. આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે. દરેકે પોતાની રીતે આના પર મનન કરવું જોઈએ. અને જો આપ સૌને આ ચર્ચા ઉપયોગી લાગી હોય તો તમારા પ્રતિભાવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અને હા, ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સેવક માધવ જસાપોરા દ્વારા આવા વધુ પ્રેરક વિશ્લેષણ અમે લાવતા રહીશું. રાધે રાધે.